અલે તારી, અલે તો દેખાતું નથી?
હા.
દેખાતું નહીં? પણ આ તો થોડો વકાલ છે એટલે આ ખાટું. સાયકલ બિગાડ, સાયકલ બિગાડ, સાયકલ બિગાડ. આ બધા, આ બધા, અમને અમને કેવું હતું એટલે મને આ બધું માગતું નહીં રસોઈ તે શું હતું એટલે આ ડોહલા. આ આ અલ્યા આ અલ્યા, હું માર કાકા ગયો.
કાકાને કહી દે, બધાને કહી દે, જેને કેવું કહી દે. જા તું સાયકલ કર લઈ આવી, જા હેડ ઉપર.
જો મારા બાપની છે આલે તો ઉઠ, ઉઠ. એમ તો કોઈ મુએ કોઈ પડી નહીં ગાધું. તું કને સાયકલ હિસકાઈ હતી? સાયકલ કને હિસકાઈ હતી? આવે પરિણામ મળે, ખબર પડે છે કે આવે પરિણામ મળે. હવે ચાલ, તારા જેવું કોઈ નહીં થાય. મેળામાં ચપ્પલ પણ આવી ગયું, તૂટી ગયું. આ ઠાઠું એક તો ચડવું પેલું કરે છે. નહીં નહીં. કાકા,
ચમ રોવે લે?
મને ડુબે ડાકલે માર્યો.
કુના?
પેલા ઢૂંઢાળે.
કે ઠુંડા?
પેલો જો નામ રે પેલો.
ક્યાં?
પેલો ચોર દબા વાળી ભાગડી બાંધે ને ડેકો.
ઓ ડેકા.
એને મને માર્યો.
કેમ માર્યો?
મેં સાયકલ થોડુંક તૂટી ગઈ ત્યાં.
સાયકલ કોને છોડો કીધું તને? હા, કોને કીધું સાયકલ છોડવાનું?
કાકા, હું યાદ દાડા નીરે આમ કબડ્ડી કબડ્ડી કરીને વચમાં આયા તે.
તારો તો કશી જાન, તારો તો કશી. ચાલ રમવા જા.
કાકા, એ આઈ કે કે તારે બાપને હું આઈ કે ઊંધો કરીને ભમાવું મારું કે તમાર બેન તો હું ઊંધો કરી કરીને મારું કે ઈ તો મારું આમ કોઈ આઈ ના કઈ કરી કરીને કહેતો તો અમને.
હા. પત્તારી ડેકો ડેકો જ ગયો. મને બોલે એટલે એ ગયો. એટલે હાલ ચી રીતે મારવો તો મારો ચી રીતે મારે હવે કોક વિચાર હેડ ને આવતું એ. રોવાન બંધ કર કે રોવાન બંધ કર, કોક વિચાર આવતું હેડ તાર. લે કોક વિચાર કે લે વિચાર હેડ તું કોક હેડ તાર, હું એ કોક વિચાર.
હા, આઈડિયા ખબર આઈ કાકા.
શું હું?
ઈવન મારવા હોય તો ઓય.
હા હા
હો, ભમાવાના છે કાકા ઈવન.
હા, હમણાં મોડા વાત હમણાં.
એ હારું કાકા, હું જઉં રમવા.
સારું લા.
રમવા જાઉં.
પેલા બેન મારતે જ મારી ગયો છું, પણ યાર મારા બેટા કાકો દિલો ભાઈ આ દિલ્હી બે જણા ફરી વળી ગયો મને, પણ દિલ્હી ગો તા ભો.
કાકા, ઓલો આયો, ડેકણ આયો.
એ દેખાડ કાકા કીધે
સર,
એ દેખાડની માહી.
કાકા, ડેકો આયો. મારા ઉડી ઉડી ગયો ને મારવાને તો હાથ દો મારા ઉડશે એમ તો રાતે મારવાને છે ડેકાન.
અરે
અલે આ તારી વાપરી જ નહીં કેમ? એ તો ઘણા છે તારી કોઈ ના વાપરે. ડેકો માર ખાયા પડે છે હવે. એમ તો રાતે મૂનમાં કાકો બે હતો આ કઈ ધોકો પટાવવાનું છે. કઈ મન અડીએ નહીં હવે ડેકો એ તો.
અલે યાર તારી એને કાકાને કઈ નથી આપણા ભમરસિંહ ને તે કે ભમરસિંહ મને ધોઈ નાખી. એ બાપ બેટો થઈને મને પટાંગ કઈ કરી, પણ હું બધું વાપરી ગયો છું. મારું આમે ઓભળવું પડશે હો. અરે મને ભીડે જાય તો મને તો મારી. અરે માર બેટા મને મારવા હારું તો કોઈ પ્લાન તો બનાવ્યો તો હો.
તેના ટોકા પાડતો તો
પેલો ડેકો આયો તો કાકા, કયો ડેકો? પેલો મન માર્યો તો એને હીરો આવ્યો કાકા, એ દા ઉડી ગયો બાર ઉડી ગયો.
ઓવે કેવું કીધું તી? કેમ ઉડી ગયો? પકડી ના હકરીને મારવો તો રાતે પણ નહીં મારવો.
રાતે મારવાનું છે કાકા એ.
હા
તો રાતે કોઈ પાડે ના કે.
રાત તો ઊંધું ઊંધું પટાઈ નાખવા.
તો રાત કેમ પડશે હવે?
હવે પડી જા રાત તો.
તો તમે માં તો કેમ રમવું છે? બીબી ના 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 રજા.
મને તો કેળે જગત દુખી છે. મારે તરત મારવા જવું પડશે, કાકાને કહેવા જવું પડશે. કાકા, ઓ કાકા,
શું તો તારા આખો શું આયા? કોને મારે યાર?
અમારે દુખાય છે, પેલા મારવા જવું છે મારે પેલા ડેકલા.
કને? એ રાતે મારો દુઃખ ખરું
ના, અત્યારે
તો અત્યારે જ નહીં, અત્યારે બધા ને રાજ્ય મારું ગોટા પાસે
હોય આગળ
રાતે હીરો રે ને, રાતે રે ને ઇંચી રીતે મારવાના આપણે ખબર છે કે હવે હીરો રે ને કે હવે કે હીરો ઊંઘ્યો છે, ઊંઘ્યો છે કે નહીં ઊંઘ્યો? આપણે ડાયરેક્ટ ઊંઘ્યો ને મારો હીરો ગાડી મારવો છે.
એકલા
ના, એ મારું શું ઘર જોડે પેલા રે ને ક્યાં પેલા રે મા ભાઈ જાય તો આપણે નહીં બોલે.
હા, તો વાસુ કે
ના, કળવોજી.
કળોજી પેલા બીજો એ રેમ બાજુ
હા, કળવોજી ક્યાં નાથુજી, નાથુજી એ મારા બેટા નાથુજી કળવોજી બે જણા મારા બેટા તેને ભાઈથી મારા પટાવી ને આપણે
નાથુજી. આપણે બે કયો કામ થાય, ત્રણે પટાવી
ને
મુકાડ
એ મારથી જ ને આપણે
કાકા, આપણે બે નહીં બેઠા બેન તો
કોક કરીને તો પટાવાથી ત્રણે ત્રણે
ત્રણે ત્રણે મારવાથી.
હા, હેડ જા તો મોબાઈલ હેડ જા. લાઈટે મારે ઓછી જતી.
કડવાજી, એ કડવાજી, ઉઠતા નહીં. હા, ઊંઝા ઊંઝા જ નહીં મારવા, પણ જગાડી મારો. ઉઠ્યા? તમે જૂઠું ક્યાં બોલ્યા હતા એમ કહેજો મને.
અલ્યા
એમ તો જૂઠું ક્યાં બોલ્યા હતા કે પેલી એમ નહીં, પેલા બારી ભૂંડી છે ઈ જે કઈ જૂઠું કેમ બોલ્યા હતા?
નાથાજી, બેહો બેહો.
થાપ તું મને આને મારી ગયો. હમણાં એક થાપ મોઢામાં દાંત નહીં રાખું. તું મારા ઘેર આવીને મારી ગયો ઘેર.
આ બા
હા, ત્યાં જૂઠું બોલી હવે, બોલી હવે. ઉપર પટાઈ ગયો આજ તો.
એ તો મારા ઘરે પાર, મારા ઘરે આવી મારા ઘરે પાર કરે ગપતું મહિના ઘરમાં ઘરમાં
તો તું તારા મોઢામાં હાથ
નીકળ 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 નાથા
હવા મરકી ચોક જઈ, મરકી ચોક જઈ.
બસ નાથા નીકળ.
મેં તો થાપ
નાથા એક થાપે ગોઠે ફોડે કરવા દે.
હમણાં કળવા એક થાપ મેં મોઢામાં જાતી રહી.
લે લે તંગુડી લે, રાતુ ને ઉડી જાય છે. એ તો
મેલા ફોડા પાથરો.
બચ્ચું લે.
બા
બા બા
કળવા માર ઘરના આવતો.
હા ના ના તું એ માર ઘેર ના દો.
આ લીટી આમાં કના આવતો હોય તારું
હારું જા. એ મારો ખાવાનું તો મેલતો જા કડવા નાથા નાથા
લે તારો આગળ ગઈ. આ સાઈડ કે મારા ભર તું, આ સાઈડ કે મારા ભર. ભાજી નાખ્યો ને તારા પગ ને પગ.
તો મગન માર.
આ લીટી તો આ બાય આ બાય આ બાય ના પડી.
આ લીટીના મકાન આવતો.
આ લીટી તો આમાં કના આવતો ને ઝાટકો નાખો બા.
હા જા, હા જા તું હતી કાળિયા.
ઓય આવતો ને ભાજી ના.
અલે અલે અલે
હવે જોઈ આ લીટી ત્યાં સાઈડ તો ઝાટકો મેં તો તારા હારું કરી.
તારા બાનો છે હારું.
એટલે હજુ બા હમ જાય આય ભરજો બા હમ ચો તો
શું છે કાળવા? આ નાથા
ભરજો જી નાથા નાથા
નાથા નાથા નાથાજી
નાથા હમુ નહીં આવે.
નાથાજી હવે હું નહીં આવવા છોડતો ના.
તું હવે તાર ઘરમાં જા, તું હવે તાર ઘરમાં જા, હું માર ઘરમાં જાઉં.
હારું નાથા. આ નાથો શીખર ચોહી આવીને હોય એક તો
એટલે જા ના સોનું મનું મગજ કાઢા વગર ઘરમાં પડી
અલ્યા પાડુશી તું જોઈ આ એના કરતા પેલું કોક બીજું આવ્યું તે પાડુશી.
પેલા તારી ડોશીને તો રોટલા ઘડવાય શીખડાય બેહી રહ્યા વગર.
અલ્યા એના કરતા મજી આવ્યો તો બાપુ હારું તો આપણે લેવા નાખો આ એના કરતા.
તમારે તો બહેરું જ નહીં હારું.
હા નાથા ના મારે જાવ છે ગામમાં હમ હવે.
જા નોકરે થઈ ગયો બાર નોકર પડ્યો છે. હવે હાથી હવે ગોમમાં આમ જાવ છે શાકભાજી લઈને આવું. ચાલો કાકા ઘી થયો.
શું તું લાવ એક તો આપકી શરમ વગર નાખતો.
ચાલો કાકા ઘી થયો.
એટલે મેલ ને શું તું એક તો પેલો રે નાથો એટલે મારો બળો જપ નહીં કરતો.
હા તે
એટલે ગુરુ તારમાં ભૂંડડા ને મારો બળો ગાડી ના આવ્યો અને મન કે એ એટલે ચાલ તમાર ચાલ એટલે મારો બળો પેલો આયો ભૂંડડા.
હા ભૂંડળા
હા તો એટલે મેં કીધું એટલે
તો એટલે બધું તો મોં ભૂંડળો કે ચો આ અરે મને થાપ દે મને બધે હમ મારે હમ મારે અડકી માર.
હે લાડા તારી કે
હા, અડકી અમને આબાર નહીં અડકી. કેમ તું રાજી થવાય લે? અરે છોકરા,
કોઈ નહીં, મોર આજ નહીં કાકા, મોર રમું.
ઓમ ઓમ ભોતા લે ભોતા.
હા,
રાજી છે ને હાડામ સાહેબ તું.
તું હવે મારા ઢેકણા ભર્યો અને અને મન માર્યો કાકા.
હું તો હાય ઓય આબાર નહીં. અલ્યા, આ છોકરો છે શિકાર શીખ શીખ છે, શિકાર કનો છે આર્યો આવો? તાર કાકા નામ બોલી રે તું.
ભમરા ભમરું ઢેકણા જેવો ભમરા ના દે.
અરે તું ભમરાનું ને. આ ભમરાનો હરાજ છે, હરાજ બોલ્યો, હરાજ હો ભમરાનો.